શિલ્પ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન 18મી ફેબ્રુઆરી 2024ના રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સીઝન 2 જે ડ્રગ્સ ફ્રી ફ્યુચર તરફની દોડનું આયોજન કરવામાં આવ્યું છે. 2023માં શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સીઝન પ્રથમની જોરદાર સફળતા પછી શિલ્પ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન આ વર્ષને વધુ સારી બનાવવા માટે તૈયાર છે. તો આ દોડે અમૂલ્ય યુવાનો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને માદક દ્રવ્યોના વ્યસન અને દુરુપયોગને નાબૂદ કરવાના ઉમદા હેતુ માટે જાગૃતિ ફેલાવવા અને નશા મુક્તિને સમર્થન આપવાનું એક નિર્ણાયક પગલું છે.
લાસ્ટ યર અમારા દ્વારા મેરેથોન ગિફ્ટ સિટી આરંભનું જે આયોજન, મેરેથોન આયોજન કરવામાં આવ્યું હતું, આ વર્ષે અમે એનાથી પણ બમણા જોશથી અમે લોકો એની પાછળ કાર્યરત છીએ. લાસ્ટ યર જે ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો, બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો અને ઘણા જ જે દિગ્ગજો છે એ લોકો એમને સપોર્ટ કર્યો હતો. સમીર વાનખેડેજી છે, રૂપાલા સાહેબ છે, બધાએ થઈ અને અમારા એ કાર્યને ખૂબ જ સરાહ્યું હતું અને એમાં સપોર્ટ માટે પણ આવ્યા હતા. સો એનાથી ઇન્સ્પિરેશન લઈને આ વર્ષે અમે લોકો એનાથી પણ વધુ નંબર્સની એક્સપેક્ટેશન્સ કરીએ છીએ અને અમે ઈચ્છીએ છીએ કે આ જે ડ્રગ ફ્રી ફ્યુચર માટેનું અમારું ડ્રીમ છે એ વધુને વધુ લોકો સુધી આ વર્ષે પહોંચશે. લાસ્ટ યર 15,000થી પણ વધુ પાર્ટિસિપેટ હતા અને આ વર્ષે અમારી એક્સપેક્ટેશન 25,000 પ્લસ છે. અને આ વખતે એક ખૂબ જ સારી વસ્તુ એ છે કે અમે લોકો ઇન્ટરનેશનલ રનર્સ પણ આમાં ભાગ લેવા જઈ રહ્યા છીએ.
અને સ્નેહશિલ્પ દ્વારા જે આ મેરેથોન સતત ત્રીજા વર્ષ માટે આયોજન કરી રહ્યા છે, આખી જે ટીમ એની આયોજન કરી રહી છે અને લાસ્ટ યર બી હું એ લોકો સાથે બહુ જ ક્લોઝલી જોડાયેલો હતો અને જે સ્નેહશિલ્પ ફાઉન્ડેશનનું કાર્ય થઈ રહ્યું છે સમાજના વિવિધ ક્ષેત્રોમાં એ બહુ જ સરાહનીય છે. અને એ લોકો સાથે જોડાયા પછી ખ્યાલ આવ્યો કે કેટલી બધી જરૂર છે, ક્યાં ક્યાં જરૂર છે અને રાઈટ જગ્યાએ એ લોકો એની ઇમ્પેક્ટ ક્રિએટ કરી રહ્યા છે. એટલે સ્નેહશિલ્પ સાથે જોડાવાની એક અલગ જ મજા આવે છે. વાત રહી મેરેથોનની, તો મેરેથોન એટલા માટે અત્યારે જરૂરી છે અને ડ્રગ ફ્રી અવેરનેસની મુવમેન્ટ એટલે જરૂરી છે કે ડ્રગ્સમાંથી બધા એવું જ કહે છે કે પાછા આવવાનો કોઈ રસ્તો નથી, પણ હું સંપૂર્ણપણે એવું માનું છું કે એ રસ્તે ગયા પછી પાછા આવવાનો એક જ રસ્તો છે, ડી એડિક્શનમાંથી પાછા આવવાનો એક જ રસ્તો છે, જેમાં આપણે મોટિવેશન અને અવેરનેસ ક્રિએટ કરીશું ને તો એ બે જ રસ્તાથી આપણે કદાચ પાછા આવી શકીશું.